જય શ્રી રામ મિત્રો, આજે આપણે અમરેલી જિલ્લાના વરસડા મુકામે પરમ પૂજ્ય શ્રી રણછોડદાસ બાપુની જે તપોભૂમિ છે, જ્યાં બાપુએ ઘણો બધો સમય વિતાવેલો, એ જગ્યાની મુલાકાત લઈશું. હાલ તે બતાવેલું છે તે બાપુનું સ્મૃતિ મંદિર છે. તેમજ અહીંયા જે હનુમાનજી છે તેમની પણ બાપુ ઉપાસના કરતા. તેમજ જે જે લોકોએ બાપુનું સાનિધ્ય માન્યું છે અને જે બાપુ સાથે એમનો અંગત વાર્તાલાપ છે તે પણ આપણે જે તે ભક્તો પાસેથી સાંભળીશું. પહેલાં હું તમને જગ્યાના દર્શન કરાવી દઉં. અહીંયા શનિચર મહાદેવ, શનિ ભગવાનનું મંદિર છે અને બીજું કાળ ભૈરવનું મંદિર છે. અહીંયા જે સમાધિઓ છે એમાંથી એક પટેલ બાપાએ જીવતા સમાધિ લીધેલી, તેમજ બાપુ જે માળા ફેરવતા એ માળાના પણ હું તમને દર્શન કરાવું.
બિસુભાઈ હિપાભાઈ ધાધલ, વરસડા, તાલુકો જિલ્લો અમરેલી.
વરસડા, બાપુ, બિસુ બાપુ, રણછોડદાસ બાપુ વિશે.
રણછોડદાસ બાપુ પેલા ટ્રેનમાં આવતા, માસિયાળા સ્ટેશને ઉતરે અને હાલીને આવતા. વચમાં અહીંયા અમારે પટેલની વાડી તે ચાલુ હતી, કોહ ચાલુ હોય, એ લોટો લઈને દોરીએથી પાણી પીતા બાપુ. ઘણી વખત બાપુ અહીંયા આવી ગયા અને એના સેવક મુંબઈથી સાહેબ આવતા. એના લુહાણા જે મુંબઈ રહે છે એ સાહેબ એના દર્શન હાટુ અહીંયા આવતા. એ કે ત્યાં આવે તો દર્શનનો વારો નથી આવતો.
હા, સ્પેશિયલ દર્શન માટે જ મુંબઈ જાય.
હા, મણિભાઈ મસરાણી સાહેબ મુંબઈથી આવતા અહીંયા.
મોળાય ગામના વતની.
પછી તમારે કઈ તમે બાપુને જોયેલા બિસુ બાપુ?
બાપુને હારાએ જોયેલા. અહીંયા મેં 3 વખત દર્શન કર્યા અને ત્યાર પછી હું એક વખત ગયો, અહીંયા પાણી આવ્યું આપણે જાળિયા પાસે, ત્યાં ગયો એટલે અમારા સંબંધી છે, એટલે વહી આવું સાંજે આવવા ન દીધો. મને કે આપણે બગહરા જવું છે. મેં ચાલો જાય. બગહરા ગયા તો કોકે કહ્યું નટવરમાં બાપુ આવ્યા છે, મોટા ભાઈ ને ત્યાં ઉતર્યા છે, કે મોટા ભાઈ રાજગોર એને ત્યાં છે ઉતારો નટવરમાં. એટલે અમે ત્યાં ગયા તો બાપુ આગળ અહીંથી નીકળીને અમરેલી ગયા. એટલે મેં કહ્યું હવે મારે રોકાવું નથી, મારે બાપુનું દર્શન કરવા છે. એટલે હું ત્યાંથી પાણીયાથી ભાગ્યો, બસમાં બેઠો, બગહરાથી બસમાં બેઠો અને આવ્યો અમરેલી. નાનુભાઈ ત્યાં છે કે લુહાણા ત્યાં બસ સ્ટેન્ડ પાસે જેના મકાન છે ત્યાં છે કે બાપુ. ત્યાં ગયો તો આગળ વરસડા ગયા.
વરસડા આવ્યો એટલે બાપુ આગળ અહીંથી ગયા કે અહીંથી નીકળી ગયા બાપુ. હવે બાપુ તો અહીંથી નીકળ્યા પછી ગાડીને પંચર પડ્યું, તે અહીં કોઈ પંચરનું સાધન નહીં. હવે અહીં અમને કોઈને ખબર જ નહોતી કે બાપુ ત્યાંથી કે 2 કલાક રોકાણ આવી, એ પંચર હંધાઈ આવ્યા લાઠી, ટિકિટ ગાડી ગઈ. અને બાપુના તો અનેક પરસા છે.
દેવકુભાઈ હાથીભાઈ વાળા, વરસડા, તાલુકો જિલ્લો અમરેલી. અત્યારે અમારા ગુરુ રણછોડદાસ બાપુ ગુરુનો આશ્રમ છે અને અમારે ત્રણ પેઢી અમારા પરંપરા, મારા બાપુ, હું અને મારા દાદા ત્રણેય ગુરુદેવની સેવા. મારા બાપુને દાદા તો એની સેવા ખુદ કરે, હું તો એના શિષ્ય રમાબેન અમારા ગામના જ છે, પોતે કથાકાર છે અને એ કથા વાંચી વાંચીને જે આવક થાય એ આવકથી આ મંદિર બનેલું છે. જ્યાં તકતી લાગી ને એ કથાની આવક છે એમ જ લાગીને આ મંદિર રમાબેને બનાવેલું છે. એ અહીંના દીકરી છે. અને ગુરુદેવ પહેલા વહેલા અહીંયા આવ્યા હતા એ 43ની સાલમાં, અને ત્યારે રમાબેનને ત્યારે જ એને માંગણી કરી લીધી કે આ મારી છે રમાબેન. અને એના પિતાજીને એવું કીધેલું કે એક દિવસે આ કે કથાકાર બનશે. પછી કથા કથા અમુક સમય થયો એટલે 90ની સાલમાં રમાબેન પછી મોરારી બાપુની કથામાં જ હતા. પછી એને એમ થયું કે મારે કાંઈક મને જ્ઞાન છે તો મારે કંઈક વહેંચવું જોઈએ. તો ગામમાં આવ્યા પછી અમે બધે વાત કરી કે બેન કાંઈ નહીં તો અમને આમ ગુરુદેવના પરચા જ કહેજો બધા, અને આવું બધું કરે ને બેન કથા વાંચવાનું ચાલુ કર્યું 90થી.
ધ્યાન ગુરુ.
હમણાં ગઈ સાલ 25 વર્ષ પૂરા થયા અને બેને છેલ્લી કથા મારા પ્લોટમાં કરીને સદગુરુનગર બને. બેને પોતાને ત્રણે ત્રણ ગામના નામ રાખેલા. બાજુનો પ્લોટ હોય ને સદગુરુનગર બનાવ્યો, સામે રામનગર બનાવ્યું, બેને જ નામ એનું રખાયું. એટલે આ રીતનું છે બધું. અને છેલ્લે હમણાં અમારા બાપુ છે શરદ બાપુ, એ અહીંના પૂજારી છે. મન ગણો જે ગણો બધું એને અમે ગામના લોકો એને વહીવટ સોંપ્યો છે. એટલે બાપુ સેવા પૂજા આનંદ કરે છે અને પોતે કથાકાર છે. અને અમે
તો દેવકુભાઈ, બાપુ આપણે વરસડામાં કેટલા ફેરો આવ્યા છે?
લગભગ 4 થી 5 વાર આવેલા, મહિનો મહિનો દી રોકાઈ ગયેલા અહીંયા.
મહિનો મહિનો થી રોકાતા.
અને આપણે અહીં ધૂન હોય અને બિહારના રસોડા હતા ગુરુદેવ ખોલતા ત્યારે અહીંથી આપણે 20-20 25-25 માણસો ત્યાં જતા સેવામાં.
હા, બરોબર. હા, સેવા હજી જાય જ છે.
અને ચાલુ જ છે અત્યારે આંખનું દવાખાનું જે છે ચિત્રકૂટમાં તે જાય છે. ત્યારે બાપુ એવું કહેતા ઓલા બધા સેવકોને કે મારા મહેમાન આવવાના છે, બિહાર જે અમારા અહીંથી પબ્લિક ગઈ ને ત્યારે કે મારા મહેમાન આવવાના છે, તો ઓલા બધા કે ધ્યાન ન આપે ને કે કોઈ ચા આપણે અમારા અહીંથી બધા ગયા હતા તો 20 જણા આવ્યા કે જો મેરા મહેમાન આ ગયા, તો બાપુ પોતે સામાન મીડ્યા ફેરવવા અને ઉતારો કર્યો. ત્યારે ઓલા બધા ભક્તો જોડાવા મળે. એટલે જ્યાં બિહારે અમારે ખૂબ લાભ લીધો. અને અત્યારે આજની તારીખમાં અમારા ગામના સેવકો બધા જાય છે ગુરુદેવને ચિત્રકૂટ ગામ છે બધું.
એટલે બાપુ જયારે અહીંયા આવતા ત્યારે બાપુ હેમાં આવતા?
બાપુ ટ્રેનમાં આવતા અને માચિયાળા ટ્રેન ઉતરે ત્યાંથી હાલીને આવતા.
હા, ટ્રેનમાં ક્યાં અહીંયા માસી?
વચ્ચે આપણે મૂળજીભાઈ કિકાણીની વાડી, ત્યાં પોતે હાથે પાણી સીસી અને પીતા. અને પેલા વેલા જે આવ્યા ને તે લાઇબ્રેરીમાં આવેલા પાછળ આપણે બારોબાર લાઇબ્રેરી, બરાબર.
હા, તે બોલે પણ લાઇબ્રેરી.
ત્યારે અને ઈ છે ને આવવાનું કારણ એ જ હતું, રમાબેન જે અમારા હતા એમના પિતાજી પરસોત્તમ દાદા એ રાજકોટ જતા હતા અને એ સમયમાં એ 200 માળા કરતા એ રમાબેનના બાપુજી. એટલે એ એના બધા મિત્ર સર્કલ હોય ને તો એને કીધું ગુરુદેવને કે આ ભગત છે ને બાપુ 200 માળા કરું કે સો તો સારું કહેવાય કે 200 માળા કરતા એ ભગતની ઘેરે આપણે જવું પડે. કે બાપુ મારું ગામ તો અહીંથી દૂર છે કે અમરેલી તાલુકાનું જિલ્લાનું ના કે ન્યા વર્ષ કે તો હું એક દિવસ આવી ન્યા બાપુ ભાઈ આમંત્રણ દીધું દાદાએ. એટલે એ અહીંયા આવ્યા ને પેલા ઓલા 43 સાલમાં ન્યા આવ્યા. અને પછી રમાબેનનો જન્મ છે એ વર્ષે દાદાને ઘેરે હોતા આવ્યા પરસોત્તમ દાદા. ત્યાંથી અવારનવાર એમનો અવારનવાર આવતા અને અહીં ધૂન રાખતા, આજુબાજુના ગામડા બધા ભેગા થાય, નાળિયેરનો ટોપરું પ્રસાદી ને એ બધું આનંદ મંગલ ગામ કરતું.
એ રણછોડદાસ બાપુ જે પરંપરા ચાલુ કરી એ આજની તારીખે હજી ચાલુ છે.
આ ચાલુ છે ને 70-80 વર્ષ થઈ ગયા ને, 43 બીજું 80.
હા
એની ગુરુદેવ એવું કીધેલું કે તમે અડધો કલાક રામાયણ અડધો કલાક ધૂનની કરશો તમે કોઈ દુઃખી નહીં થાવ. તો આ ગામને આવો આશીર્વાદ આપેલો. અને આજની તારીખે અમારી પરંપરા ચાલુ છે રોજ રાત્રે, અને ગુરુજીની કૃપાથી હાલે છે. ને બે બાબલા ખડક બે બધા બૈરા ઉભા થાય કે નાની મહાપુરુષ વાતો છે.
એનો મોટો મંત્ર એ હતો ને, રામ રામ જપતો રહો, ભગવાન ભજન કરતો રહો.
હા.
તો આજે કાયમી અડધી કલાક માટે રામાયણના પાઠ થાય છે.
અડધો 5 ને 1 કલાકનો કાર્યક્રમ આજની તારીખમાં ચાલુ છે. લગભગ 80 વર્ષ થઈ ગયા એને કહેવાથી
અને દર ગુરુવારે સુંદરકાંડ થાય.
સુંદર પણ આવે એ પરંપરા હાલ્યા કરે. ગુરુજીની કૃપા આખા ગામને શ્રદ્ધા એવી અને કામ એવું કરે ગુરુજીની કૃપાથી હાલ્યા કરે.
આવા સેવક સમુદાય બધી ભગવાનની સેવા કરે ને આનંદ કરે.
હા,
તમારું નામ બાબા?
નામ આખું બોલો ને વાંધો.
હીર
ઈ જ અમરુભાઈ અહીંયા આવે છે બે ટાઈમ આરતી.
અત્યારે સેવા પૂજા એ કરે છે.
હા,
આ ભાઈ અમરુભાઈ બાપુ આ કથા કોઈ બહાર હોય એટલે એ ભાઈ સેવા કરે.
હાજર ન હોય.
બાપુ નહોતા
તમારું નામ દાદા?
હમ.
કાદુભાઈ અર્જુનભાઈ આહિર.
એટલે બાપુ જ્યારે નહોતા આવ્યા ને ત્યારે અમરુભાઈ હવાર હાન સેવા કરતા હતા, અને અત્યારે બાપુ ક્યારેક ન આવ્યા હોય તો અને બાપુ આવે તો લગભગ હાનના ટાઈમે આવે, એટલે હાનની આરતી કરે, હવારની તો અમરુભાઈ
એ ચાલુ. ફરજિયાત. ઈ તો કારણ બાપુની છૂટ જ આપી છે આપણે કે ભાઈ તમે કથાકાર છો એટલે.
વિનુભાઈ એક હતા, એ પણ કરતા.
હા, વિનુભાઈ ઘણા ગામ આખાની સેવા બહુ.
એ અમરુભાઈ એની કમાઈ કરે છે.
હા, કમાય એ તો સવાલ જ નથી.
બોલ શ્રી રામચંદ્ર ભગવાન. ધ્યાન મૂલમ ગુરુમૂર્તિ, પૂજા મૂલમ ગુરુપદ, મંત્ર મૂલમ ગુરુ વાક્યમ, મોક્ષ મૂલમ ગુરુ કૃપા. અમે આ વરસડા ગામમાં, હું મારું નામ કથાકાર શરદ બાપુ અગ્રાવત. પછી હું વરસડા મને દેવકુભાઈ અમે મારા યશોદામાં બરોબર હનુમાનજી મહારાજ ને બજરંગદાસ બાપાની મૂર્તિ છે ને હું આરતી પૂજા કરું, એમાં બેઠા હોય અને એમાંથી મને એમ થયું કે મને એક આશ્રમ હોય તો મજા આવે. તો દેવકુભાઈ બોલે મને કે બાપુ દડુભાઈ વાત આવી ગયો એટલે એ બરોબર મને કે આશ્રમ, તો કે બાપુ મારે ભેગા આવો ને, આશ્રમ છે પણ ત્યાં એક તો સેવા અને આનંદ કરે એવો આશ્રમ હતો. હાલો જઈએ આપણે. તો આવ્યા તો રણછોડદાસ બાપુની સ્થાપના ફોટો મૂર્તિ છે, તો મેં ત્યાં કાંઈ હું આવીશ અને જે સેવા પૂજા જે થાય તો બધા યજમાનો પાંચ સાત છે તો એનો સહકાર થોડો થોડો મળે. ત્યાર પછી મેં કથાએ પણ આ કરી, રામકથા. અને એવું હા, રણછોડદાસ બાપુ છે એનો ભાવ એક એવો કે રામ સિયા રામ મેં સબ જગ જાની કરહું પ્રણામ જોરી. બસ એક રામ ઉપર કેટલો ભરોસો રાખો કે રામ રામ કરતી રહો અને ભગવાન કા ભજન કરતા કરેગા સો ભગવાન કરેગા. આ રીતે મને પછી અહીં આનંદ આવતો. દેવકુભાઈ કે કઈ જરૂર પડે તો હું બેઠો છું. આ દડુભાઈ છે, આ બધા બધા બીસુભાઈ જે જે બધા છે યજમાનો આપે, કાદુભાઈ, અમરુભાઈ, અનેક ગામમાં તો આવે તો મને કે બાપુ અહીં રહ્યો ને કઈ જરૂર, તો મેં હું એક કામ કરીશ, મારે સપ્તાહ હોય તો બહાર હોવ તો કાંઈ વાંધો નહીં, અમે અહીં રોડવી લઈશું. આવી રીતે આ બધાનું મને ખૂબ સાથ સહકાર અને આનંદ. અને આપણો તો બીજું શું હોય સાધન, ભગવાન એનું કલ્યાણ કરે, ઠાકોરજી મારા સુખી રાખે, એ આશીર્વાદથી અમે અહીંયા આનંદ કરીએ છીએ. આ રીતે અસ્તુ, જય સિયારામ.
મંગલ ભવન અમંગલ હારી, દ્રવહુ સો દશરથ અજીર વિહારી.